JUNAGADH Maliya Hatina તાલુકાના અમરાપુર ગીર ગામમાં આજે વહેલી સવારથી પડેલા અનરાધાર વરસાદ બાદ મહુડી નદીમાં ઘોડાપુર આવી ગયો હતો. નદીના પાણીનો પ્રવાહ વધારે થતા પાણી ખેતરો તરફ ફરી વળ્યા હતા, જેને કારણે વિસ્તારનો મુખ્ય પાક મગફળી બગડ્યો હોવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ગામના સરપંચ ભૈલુ સોલંકીએ જણાવ્યું કે પાકને થયેલા ભારે નુકસાનની જાણ ડિઝાસ્ટર મેનેજમેન્ટને કરી દેવામાં આવી છે. સાથે સરપંચ અને સ્થાનિક આગેવાનો મામલતદાર સાથે મળી તાત્કાલિક સર્વે કરવાની માંગ કરી છે. ખેડૂતોને થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને ડિઝાસ્ટર હેઠળ સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી છે.
આજ રોજ વહેલી સવારે એટલે કે ચાર કલાકે અતિથી અતિ ભારે વરસાદ પડવાથી અમારી મઘેડી નદી ઉપરના આજુબાજુના જે ખેતરો આવેલા છે તેમાં સંપૂર્ણ પાણી વહી જવાથી સંપૂર્ણ ખેતીના પાકને નુકસાન થઈ ગયું છે. આપ જોઈ શકો છો જે મગફળી છે એ સંપૂર્ણ પાયા વિહોણી હાવ નાશ થઈ ગઈ હોય જેમનું. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે, મામલતદાર સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી, ડિઝાસ્ટરની અંદર આ મિટિંગની અંદર તાત્કાલિક આ અમરાપુર ગામનું સર્વે કરી અને ખેડૂતોનું જે નુકસાન થયું છે, પાયમાલ થઈ ગયા છે ખેડૂતો, એનું વહેલું તકે સર્વે કરી અને એમને વહેલું યોગ્ય વળતર આપવામાં આવે. અમારું રજની જળાશય છે તે પણ સંપૂર્ણ ઓવરફ્લો થવાની તૈયારી હોય. આજ વહેલી સવારે ચારથી છ વાગ્યા બે કલાકની અંદર બારથી તેર ઇંચ વરસાદ પડ્યો હોય તો સંપૂર્ણ ખેતીનો પાક નિષ્ફળ ગયેલ છે.